દાહોદ જિલ્લા તથા સમગ્ર ગુજરાત રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતો મોટા પ્રમાણમાં ખેતીમાં નુકસાન થયું છે, જેમાં મુખ્યત્વે ડાંગર, સોયાબીન, મગફળી સહિતના પાકોને મોટા પાયે નુકસાન થયું છે અને ખેડૂતોને પણ નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. પરંતુ સરકાર દ્વારા નુકસાનીનું સર્વે ધીમું ચાલી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. જેમાં આજરોજ દાહોદ જિલ્લાના ઝાલોદ અને લીંબડી તાલુકાના ચૌદ જેટલા ગામોમાં ખેડૂતોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી એક વીઘા દીઠ પચાસ હજાર રૂપિયા વળતર આપે એવી માંગણી પણ કરી છે.
હાલ જે કમોસમી વરસાદના કારણે અમારા ઝાલોદ અને ગુરુ ગોવિંદ લીંબડી તાલુકાના ગરીબ આદિવાસી ખેડૂત ખાતેદારો હતા, એમનો જે પાક નિષ્ફળ ગયો એના માટે અમે પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. આ વર્ષે ચોવીસ જૂનના રોજ જે અતિભારે વરસાદ પડ્યો એના કારણે જે અમારા ખેડૂતો હતા એ સમયસર વાવેતર કરી નહોતા શક્યા અને વાવેતર જે થોડું ઘણું કર્યું એ બાદ વરસાદે લાંબો વિરામ લેતા અને સરકારની નિષ્કાળજી અને કાળાબજારીઓના કારણે ખેડૂતોને સમયસર ખાતર ન મળવાથી જે અમારા પાકે જમીનની અંદર જે મૂળિયા નાખવા હતા એ મૂળિયા ન નાખવાના કારણે જે વાવાઝોડા સાથે વચ્ચે અતિભારે વરસાદ પડ્યો એમાં અમારો જે પાક હતો એ જમીન દોસ્ત થઈ સડી ગયેલો અને જે થોડો ઘણો પાક બચ્યો હતો એ આજે પાકીને તૈયાર થયો. તે વખતે આ કમોસમી વરસાદના કારણે અમારા ખેડૂતોનો પાક તદ્દન નિષ્ફળ જવાથી અને આ સરકાર છે એ અમારા ખેડૂતોને નોંધારા મૂકી પોતાના મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં અને પદગ્રહણ સમારોહ તેમજ સ્નેહ મિલન કાર્યક્રમમાં વ્યસ્ત રહી અમારા ખેડૂતોને નોંધારા છોડી જે ખેડૂતો પર જે આવી પડેલી કુદરતી આફત હતી એના માટે વળતર જાહેર કરવાની જગ્યાએ સરકાર એવું કહેવા માંગે છે કે અમે સર્વે કરાવીને વળતર આપીશું, પરંતુ અમે આજે પ્રાંત અધિકારી શ્રી મારફત સરકારશ્રીને વિનંતી કરી છે કે તમે સર્વે કરવાની જગ્યાએ અમારા જે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે એનામાં તમે વીઘા દીઠ પચાસ હજાર રૂપિયા ચાહે સીધી સહાય જાહેર કરી અમારા ખેડૂતોને આપો. આજે આ કુદરતી આફતોના કારણે અમારા ખેડૂતોનો પાક નિષ્ફળ જવાથી અમારા જે ખેડૂતો છે એમને લીધેલ પાક ધિરાણ છે ભરી નથી શકતા અને કુટુંબનું પરણ ભરણ પોષણ ન થવાથી જે અમારા ખેડૂતો છે એ આત્મહત્યા તરફ આગળ વધ્યા છે. તો અમારી સરકારશ્રીને વિનંતી છે કે બે હજાર સાતની અંદર જે રીતે દેશની કેન્દ્રમાં જે કોંગ્રેસની સરકાર હતી એમણે જે ખેડૂતોના તમામ દેવા માફ કર્યા એ રીતે ગુજરાતમાં પણ આ સરકાર અમારા ખેડૂતોનો તમામ દેવા માફ કરે, જેથી કરીને અમારા જે બાળકો વાલીઓની સાથે ગુજરાતમાં મજૂરી અર્થે જાય છે એમનું શિક્ષણ સારી રીતે થઈ શકે અને અમારા ખેડૂતો છે એ પોતાના પરિવારનું ભરણ પોષણ કરી શકે. તે માટે આજ રોજ અમે એક આવેદન મારફત સરકારશ્રીને ચીમકી પણ ઉચ્ચારી છે કે એક અઠવાડિયાની અંદર જો અમને ચોક્કસ નિર્ણય લઈ અને વળતર ચૂકવવામાં નહીં આવશે તો તમામ ખેડૂતોને સાથે રાખી અમને ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.